સાથે મળી ભવ્ય રંગોળી તૈયાર કરી હતી અને મહા આરતીનું પણ આયોજન કર્યું હતું સાથે જ ભગવાન શ્રી રામના મહા ડાયરાનું પણ આયોજન કર્યું હતું આજે કાર્યક્રમ એવો છે કે આસ્થા એમ એમરેલ તરફથી જે અયોધ્યા રામ પ્રતિષ્ઠા મહોત્સવ થયો એ તરફથી આખી સોસાયટીમાં ભંગ્ય રંગોળી ભજન કીર્તન અને ભવ્ય વિષ્ણુભાઈ પનારાનો ભવ્ય ધારો રાખેલ છે અને આ રંગોળીની જે થયું એમાં આસ્થાના દરેક સભ્યોએ હર્ષોલાભથી લાભ લીધો છે અને ખૂબ જ સારી રીતે આ પ્રસંગને ઉજવ્યો છે રાજ્યમાં હાલ અચાનક તાપમાન